બીજેપી

ગુરુ e માનશે Walk

જેટલી પણ આ ગ્રાન્ટો છે તમારો હક અધિકારનો છે હું મારી બહેનોને કહેવા માંગુ છું ચૂટણી ગઈ ચૂટણીમાં તમને એવું કીધું હતું કે અમે બે સિલિન્ડર આપીશું પ્રધાનમંત્રી 56 ની 56 વાત કરે છે 56 ની જે એકવાર રડતા હતા કે મારી બહેનો મારી બહેનો થી જે આ સુનીકડે છે એમનું વિદય કા જાય છે ટૂકની જીતી ગયા ગેસની બોટલની હવે વાત નહીં હવે ક્યાં ગયું ગેસનું બટન મળે છે નો સબસિડી મળે છે મારી બહેનોને પૂછવા માંગુ છું ઘરમાં ઝઘડા ખાલે કેટલા યુવાનોને કોલેજ થી કાઢી નાખ્યું અમાર શરમાવાની વાત નથી તમારા ભવિષ્ય ને ચોકડી આ સરકારે લગાડી દીધી કેટલા યુવાનોને કોલેજ થી કાઢી નાખ્યું કે કેમ કે ફીસ નથી ભરી શકતા અને એ ફીસનો સહારો મદદ માટે આદિ જાતિમાંથી ગ્રાન્ટો આવી દીધી એને સબસિડી કહેવાય એ સબસિડી કેટલા બંધ કરી દીધી કેટલા યુવાનોનો ભવિષ્યને ચોકડી મારી નાખી એક તરફ તો રોજગારી નથી વર્તન પૂર્યા કર્યા ભણવાનું પૂરા ના કરો કોલેજમાં કે કંપનીમાં નોકરી મળે ના મળે તો તમે શું કરો મહેનત મજૂરી હવે મહેનત મજૂરીમાં પણ મનરેગાનું કોપા ડાલો કોઈ કરોડો ખાઈ ગયા હવે તો નામ પણ બદલી લે એમને એવું લાગે છે કે મનરેગાનું નામ બદલાવો તો એમના કોબાડો હંતાઈ જાય છે ખબર નહીં કઈથી હોતા ફરે છે નામ

Yeah. yeah.